સુરત તક્ષશિલા કાંડના પીડિતોના ન્યાયની માંગ કરવામાં આવી છે. પીડિત વાલીઓ કોંગ્રેસની ન્યાય યાત્રામાં નહીં જોડાય. 5 વર્ષથી વધુનો સમય છતાં પણ 22 જિંદગીને ન્યાય નથી મળ્યો. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ઝડપી ન્યાયની માંગ કરવામાં આવી છે. આ રીતે ન્યાય મળે તો અમે રસ્તા પર બેસી ન્યાય માંગતા, ન્યાય કોર્ટમાંથી મળે છે, રસ્તા પર ઉતરવાથી નહીં, તેવું વાલીઓનું કહેવું છે. રાહુલ ગાંધીને ન્યાય અપાવવો હતો તો ત્યારે કેમ ન આવ્યા? 3 વખત સુરત કોર્ટમાં આવ્યા હતા ત્યારે અમને મળતા, અમારે કોઈ રાજકીય હાથો નથી બનવું તેવું વાલીઓનું કહેવું છે.
તક્ષશિલા કાંડને 5.25 વર્ષ પૂરા થઈ ગયા છે ત્યારે વાલીઓ હજી પણ ન્યાયની માંગ સાથે ખડે પગ ઊભા છે. જોઈ શકાય છે કે આ તક્ષશિલા એપાર્ટમેન્ટ હતું જ્યાં આગળ 22 જિંદગી બુઝાઈ હતી અને હજી પણ એ લોકોને ન્યાય નથી મળતો, ત્યારે ન્યાય માટે વલખા મારી રહ્યા છે. જયસુખભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરી.
તક્ષશિલા દુર્ઘટનાને 5.25 વર્ષ પૂરા થયા છે. આવા સંવેદનશીલ કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલવા જોઈએ અને ઝડપી ન્યાય પ્રક્રિયા ચાલીને જેના જવાબદાર છે એને સજા થવી જોઈએ. પરંતુ અમારી જે અરજી હતી ફાસ્ટ કોર્ટમાં day to day case ચાલે એ નામદાર કોર્ટે નામંજૂર કરેલી. અમે ઈચ્છીએ છીએ કે ફરીથી અમારી અરજી છે નામદાર કોર્ટ મંજૂર કરે. સરકારશ્રીને પણ અમે અરજી કરીએ છીએ કે તમે પણ આમાં મીડિયેટર બનીને અમારો કેસ ફાસ્ટ ચાલે એના માટે તમે પણ કાર્યવાહી કરાવો.
અમને જો એને ખરેખર મદદ કરી હોય તો ન્યાય પ્રક્રિયામાં મદદ કરી શકે છે, મોસ્ટ welcome છે. અમે કોઈ પક્ષાપક્ષીમાં પડવા માંગતા નથી. સરકાર પક્ષ હોય યા વિપક્ષ હોય, એ લોકશાહીના બે સ્તંભ જ છે. અમે બેને આવકારીએ છીએ. પણ આ રીતે રસ્તા ઉપર ઉતરીને જો ન્યાય મળતો હોય, આખરે ન્યાય તો કોર્ટને કરવાનો છે, તો કોર્ટ કાર્યવાહીમાં અમને મદદ કરે, સરકારની સાથે કોલોબરેશન કરી અને કાયદા એવા કાનૂન બનાવરાવે કે આગળ જતા આવા બનાવ બને તો એક ફાસ્ટ ટ્રેક કોર્ટમાં જાય, સ્પેશિયલ કોર્ટો આના માટે ઊભી થાય, એવી સરકારને પણ મદદ કરે, વિપક્ષ પણ. આખરે આપણે છેલ્લે તો નિષ્કર્ષ તો ન્યાયનો છે ને.
જો રાહુલ ગાંધીને જ મળવું હોત તો 5 વર્ષ થઈ ગયા તક્ષશિલાને, અને એની કોર્ટની તારીખોમાં એ સુરત 2 થી 5 વખત આવીને ગયા છે. જો એને તક્ષશિલાના વાલીઓને મળવું જ હોત તો એ અમને મળીને ગયા હોત. તો અત્યારે જો રાજકારણ અમારા છોકરાઓની લાશો ઉપર રાજકારણ એમને કરવું હોય તો એ અમને મંજૂર નથી.
બિલકુલ, તો તક્ષશિલા કાંડમાં 12 જેટલી જિંદગી બુઝાઈ હતી અને 5 વર્ષ થઈ ગયા છે. આ તમામ વાલીઓને હજી પણ ન્યાય નથી મળી રહ્યો, તેથી જ હવે ન્યાયની માંગ કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે. સાથે જ રાહુલ ગાંધી જે ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે તે ન્યાય યાત્રામાં જોડાવાની સ્પષ્ટપણે તક્ષશિલાના તમામ વાલીઓએ મનાઈ કરી દીધી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.